આશાપુરા સપનું પૂરું કરશે કરશે.
એ હેડ ઉતા કર જલ્દી હેડ.
જલ્દી જો કાકા, ત્યાં જઈને હિસાબ કરી નાખીએ પેલો તો.
નટુભાઈ ઘેર જઈએ પેલા.
હા, તે હું ઘેર જઈને જ કરીએ સાહેબ.
ઓ નકર આ તો જબ્બન મોંઘું પડી પાહું.
નકર અડધા તો સોલાય નહીં આયા, તમે જોયું ખાલી?
એ તો તારી આબરૂ લીધે નહીં આ.
આ બહુ નહીં, તમે બગાડો છો જોન જોન એટલે બસ કોણ સોલો લખાવે?
તું પેલો તાર મોમો હતો ને તો ખરેખર મારા હાથની માર ખાઈને ગયો છો.
એ તો મારા લીધા ભાઈ હજાર રૂપિયા લખાય હોય અને લુગડા બધું લઈને આયા.
એ તાર તાર મોમા તો હોય બોલાવતો જ ના પાહમ.
તે ટોપા કરે મરી જાય તો એમને નહીં લખાવતા એ.
એ તો એને મમ્મીને લીધા તો પેલો ના ગયો તો ન કરે રાતે તો એ દન ધૂળ ધૂળ થઈ જત ખરેખર. આમ પછી મું પાવ બગડ્યો હોત ને તો તાર મોમો એ ના ઉભો રહો.
હા, એ તો મારા લીધા હતા ને, તમારા લીધા તો કોઈ નહીં આવતું. બધા સંબંધ બગાડી નાખો તમે.
ભાઈ નું ઘર તો આડું છે.
હા,
એમ ભૂભાઈ ઘર
એ તો ભાઈ ઊંઘ્યા છી.
હા
બેલ બેલ વગાડો તો શોપ નહીં બેલની? આ બેલની શોપ તો સર, આ નહીં બેલ ચોકમાં પાડો.
ચોટી રે લે યાર.
બોલતું છે નહીં કે લાઈટ જતી રહે છે, પંખોય નહીં થતો, વાયરાનો અલગ છે, પંખોય વાયરાનો અલગ છે.
હા
એટલે કાકા છે વાગતું નહીં
અરે મેઘા, એ સોપો છો પાડો માર તો ઘર આ છે.
હા
એમ આ બધું વગાડતો તું
ઓહો, અરે એ તો ઘર બને, આ ઘર મારતો નહીં દેખાતો.
એવું તો કીધું. ઓહો,
એક કોમે હાથ થોડું
હા બોલો, માર કયો.
પોણી બોણી પોણી બોણી પાવાન પછી કહું.
હા, આ બી હરો, આ બી હરો.
હા
જાઓ બે, હું પાણી બતાવો પાણી પીવો.
અરે હા
કાકા લાવજો, કાકા લાવો. અને અમારી હિસાબ કરી આપજો પાછા.
હા, કરી આલું છું, ચિંતા નહીં કરો.
જેમ તો હું કીધું થોડા લોચા પડ્યા હતા, બધું ગણતા નહીં આવતું.
હા હા, વાંધો નહીં. તે આ તો ત્રણ જણા વચ્ચે ભેગા કરીને ઘર ઉપર.
ના ના એમ
કીધું તો એ હિસાબમાં લોચા કર્યા તો હોય.
પેલા વેતરે વાળા નહીં બોલાવાના એમાં હો.
હા, વાંધો નહીં.
જો
હમણાં
આપણે છે ને આપણે આપણા ઘરવાળા નકર પેલા બગાડે છે ને એટલે યાર મને પછી
જો ને પૈસા ઓછા આવ્યા છે. બોલો તો
સોલ્લો બોલ્લો કરે
એ
ગમ નહીં.
જોજે.
સોલ્લા કર્યા છે એટલે તો
કાકા જીમે લાગતો હોય તો
મેં દીપન મોર મેં લાયા છું.
હોય છે.
આ તો બોલની કલાક વાળી છે.
વાંધો નહીં.
શું મેં કાકા જીમે ને
એ રે
હા જો એ તો સર લાલ કલર જ લાવ્યો. વાદળી છે, વાદળી છે, ચાલશે.
ના ના,
જોજો રસ્તો પણ કેટલો આવ્યો છે સોલ્લો? આ બધા
કોઈના હજાર છે, કોઈના ત્રીસ રૂપિયા છે, વીસ રૂપિયા છે, અગિયાર રૂપિયા છે.
અગિયાર રૂપિયા ને એવું બધું. ભાઈ હવે તમે પાંચસો પાંચસો સોલ્લો કર્યો છે જેમમાં.
અરે ગોડા, અત્યારે કોઈનો પંધો ના કરાય, અત્યારે કોઈ આવતું નહીં. આ તમારો સોલ્લો આ જુઓ ખાલી તાને
પણ અમે ઊંઘવા રહેતી તો પાંચસો મારા કાકો બે હલતા હતા.
તે અત્યારે ઊંઘવાડી જો છે તાને
તારી વાત અગિયાર રૂપિયા કર્યા છે ને.
અગિયાર રૂપિયા કર્યા છે તે
આ રામતો પણ તમે પાંચસો રૂપિયા કર્યો તો અને હવે અગિયાર રૂપિયા જ લખ્યા છે ભાઈ.
તાને
એ રમતું તો હા ખાઈ જા દે, ખાલી તું હા ખાઈ જા રમતું તું એ.
હા જોજો કાકા, તાર નોંધ ના કહેતો હું પછી હિસાબ છે મળે આપણને.
આ તમારે પાંચ હજાર નો દસ રૂપિયા હિસાબ થયો છે તમારે.
જોજો
એ પોપટ ને રમતું બે તો હું લારવાનો છું.
તમે કહેતા હતા હું નતો કહેતો.
ઉલા વાત રવા દો. અને પેલો વીઘો વેચ્યો છે ને આ હિસાબ મળે, જો તમે ખર્ચો કરીને બેઠા હું કરવાનું એમ કીધું.
એટલે તો વાત છે.
આ લાખ રૂપિયા તો હેતર વેચ્યું તમે.
લાખ રૂપિયા હેતર વેચ્યું છે તો તમને આ આવા સરાતા કોને ના આ ગજારો છે આટલા ઉંમરે તારા જેમ કરીને હું કોમનું હતો કે
પણ જેમ તો કરો, પણ પેલા જયલા એ કીધું તમને તો કિશી બેને
એ તો એ તો ખાઈ જતા રહ્યા, જતા જતા જે ડિસ ડિસ્કો ડિસ્કો કરનારા હતા ને એ કરી કરી જતા રહ્યા.
ખાઈ જતા, પણ એવા જેમ કરે છે મારા તો બાકી હતું
હવે તમારે શું આવ્યું કે લેવા જીરો હા પડી
જીરો. પણ હું તો મારા કાકા કીધું તો ભાઈ આપણે માપનો ખર્ચો કરજે, મને કીધા વગર હેતર મેં દીધું છે ભાઈ.
મેકી પર તું આ છુપા કરી તાને મેલ્યું કા આ તે
આ તા કાકા
તે મેં શું હેતર મેં ના કીધું તી વાર મારા હેતર મેંડા બધું હતું પડ્યું તું.
પણ નતા પોકાય એવા એવા હેતર મેલ્યું તું
એ વાત એ વાર કહેવું તો પડે જ મને, તો હું બંધ રખાવત.
તું તે બંધ આખા પેલા સર્યા તો તાને જ પડ્યા કે તારે આ ખાડો આ ખાડો ગોડ્યો તમે તમે કોણ પડ્યા કા ના ખાડ ખાડો ના ગોડ્યો તો તય પરત એક ધોન રાખીને હેડો.
પણ વાત સાચી છે, એ વાત સાચી છે. ના પડો.
અત્યારે કોઈ સોલ્લો કરતું નહીં એટલે કીધું.
હું કહેતો તો મારા કાકાને કે જોઈ જોઈ સોલ્લા કરો, મોડા જોઈ સોલ્લો કરાય, પણ મોનતા જ નતા.
લો આ તમારો પંદર હજાર રૂપિયા તો ડીજે આવ્યું તું. હા
પંદર હજાર રૂપિયાની જેને જ આવ્યા હતા.
આ પંદર હજાર ડીજે ને પછી આ પચાસ હજારનું તો તમારે ખાવાનું જ થયું જમણવાળું.
તાન ખાવાનું થયું
હા
પંદર હજાર એ તો પાછા લઈ લીધા હતા પાછા.
તો સોલ્લો તો આવ્યો નહીં એટલો.
એ તો પેલો તો પંદર હજાર પાછા લઈ લીધા, એ ચેકી નાખો તેતા. એ અને રમતુભાઈ રમતુભાઈ બાપાજી લઈ ગયા હતા પંદરસો રૂપિયા એ રહ્યા.
હા તે પણ મને એમ નહીં કહેતો ધોની બોની તું લાયા હતા એ મફત આવ્યું તું?
ના એ તો નતું મફત આવી.
ના ના ડીજે વાળો મફત આવ્યો હતો પણ ધોની વાળો મફત આવ્યો હતો?
બીજો છે ઘણો ખર્ચો કરે છે એમના માયાનો.
જોરા વગર મજૂરી નાકા મળી જશો વેરા થતા. એટલે
એટલે ઓના લીધા કરવું પડે તો મારા નકર મારે તો એવો કોઈ હરક જ નતો.
તમે થોડું વિચાર કરો, કોકના વાદે ચડવું નહીં અત્યારે. જો એ ડિસ્કો કરનારા કરનાર જતા રહ્યા, ખાનારા ખાનારા જતા રહ્યા, અત્યારે આ ભોગવ કોનો પડ્યું? તમારા આ પેલો વીઘો વેચીને આમ શું કરશો? તો અમે તમે છૂટું એટલી મજૂરી કરશો ને છૂટું કરાવશો નહીં.
અને વેતરાઈ વાળા તો
એ તો મારા કાકો કરાવશે.
હું તમે મજૂર પર આવો ને આવો કા તાને
એવા સુસ પા. હા જોજે
મારા કાકાને ધ્યાન રાખી પડે કે મને તો ખબર પડે એવી.
કાકાને પહેલી તારી તો નાખવાની હતી, પેલો તારો ડસો ફરી ગયેલો હતો કે તું કોકના વાદે સર્યો
મારા કા
પણ મને તો પેલા વાદે સર્યો હતો, પણ મારા કાકાને ખબર ના પડે કે આટલો બધો ખર્ચો કરાય.
તાને આટલું થયું છે. જા સોપડો ગાળો મોય અમુ લઈને આયા છો ઓય ઉબારો તે બધું
લ્યો, હું કરશું કાકા?
હોય ને અમે બે ફોટો કૂટો, બીજું શું કેવું? અમે આ છે ને કદી કોઈના વાદે સરતા નહીં. જો હું તમને સુખું કેવું અને બીજો નહીં કીધું કે કોઈ મિત્રો હંગાતી કોઈના વાદે સરવું નહીં. જેમ આપણે કરતા હોય ને એટલું કરવું. ફોરું કરે તો બધાય આવત અને છૂટું રાખ્યો તો સો રૂપિયા કે બસો રૂપિયા સોલો કરીને જતો રહત ખાધા વગર.
આમ ભૂલ જે થઈ ગઈ થઈ ગઈ.
થાય તો એ તો પેલું તાન આ રોડ દાસો જોવો એનો
મારા કાકો રોશી પાસે રહેવા દે ને તમે.
પેલી ડોશી વાળી જમીન વેચી છે ને એને જ મને ટેન્શન છે.
એને પોતાનું કારજું મેક્યું છે, ખબર પડી?
જમીન તો ના વેચાય, પણ અમુક જે થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું.
મારા કાકો કહેતા કે બેટા કદી
અમુક પસ્તાવો થાય પાછ.
પણ અમે
જમીન ના
પેલા
વેચી નહીં,
વેચવાની.
તો તમે પેલા તો હરકમાં હતા.
ગીરવા મેલી છે. એટલે વેચી નહીં, ગીરવા મેલી છે અમે.
હા તો ગીરવા તો મેલી કે પચાસ હજાર રૂપિયા તો લાખ રૂપિયા મેલી છે તો છૂટું કરાવવું પડશે કે એ લાખ રૂપિયા લીધા છે.
એ તો અવાજ નહીં કરી એટલે વાંધો નહીં તો ને.
બોસ મને બોલી થઈ જાય હતી તો લખણ થયું છે તમારું.
પછી લાખાને.
તાને
હા કાકા, તમે તો પેલા એમ કહેતા હતા કે પચાસ હજાર હતા હાલ આલ્યા છે તે
તાણ અમે
નતા પોકાય વા.
અવાજ અવાજ કરી નાખી છે.
લાખ રૂપિયા લેતી હોય
તાને
એટલે પછી પાછો લખ્યા ને પાછો
તાણ પાછો લખેલું જ કે તો એ તો તું એ ડખો કરાય છે એટલે ડખો કરે જ છે કે
કર્યો લખું
તમે આ પેલા પણ કરી છે એટલે
એ કહેવું પડે તને તમારે મને.
તારે કીધું તું ને તું તો પેલો લાયો તો શક્તિ દવાનું બાટલું
લઈને તો ફરતો તે તું તાને
એ તો પેલો સર કે મેં તો જેમ કરવાનું કીધું તમને જઈને કીધું ને
કોને સરાય દો
એ જઈને જતા રહ્યા બસ.
એ તો ખાઈ ખાઈ જતા રહ્યા.
તાર પણ અમે પસ્તાવો કોનો થયો? મારે કેમ તમને થયો?
મારા કાકા થયું
તારા કાકા ને તને થયો.
મતવાનો થાય
તારા કાકા એ કાજુ મેલ્યું એ વખતે એવું ખબર નહીં હોય તમે કાજુ મેલ્યું છે એટલે તારા તો નાખી
એટલે એવા ધ્યાન રાખવી પડે કે તે.
એ તો તારે જ નાખવાની હતી.
ભાઈ એ તો તી કીધું તારે એ કર્યું. તું તો બાટલ ફરતા એવું કરી એક છોકરો છે.
હા એ તો બરોબર
તાને અમે ખબર પડી મગજમાં એન્ટ્રી પડી તારા.
પડી પડી.
તાને તું ના કીધું તાર જેમ કરો
અમે જેમ જેમ ના કરાય પણ
જેમ ના કરે કશું નહીં કરે. જેમ આપણી પરિસ્થિતિ હોય ને એટલી હેડવું.
એટલે બીજો જોઈને હેડ્યો પણ હું એ
બીજા જોડે બીજા તો પૈસા વાળા એ તો કરે, પણ આપણા ઘરની તો એટલી તો જોવો કે ના જોવો.
એટલે અમે જોયું નતું, અમારા મારા પૈસા પડ્યા છે બેંકમાં.
ઓય એ તો તાર બાના આયા હતા ને
તાને એક
એટલે તમારે ધ્યાન રાખવું કાકા, તમારે હું તો બેંકમાં પડ્યા છે એટલે હું તો તને જેમ કરી નાખીએ.
કાકા ધોન રાખે તારા ધોન રાખવાની હતી.
તારે જ નાખવાની હતી હવે.
પણ એવા ખાતામાં એટલે બધો ખબર ના હોય કે
એ ખબર નથી કે ઘરે જમીન મેકાય છે એ ડોશીવાળી મેલવાનું એવું થયું. અમુક
અને મારા કાકો કહેતા કે બેટા જમીન તો માં
અત્યારે કરશું છૂટા વાળે આપણે.
અમે દસ વાર મજૂરી કરજો ને છૂટું કરાવજો.
કહેવાય,
આ જો આ રોવા વળ્યા જો ખબર પડી.
એ વાત સાચી,
આમ બીજાને હેતમ મજૂરી કરવી પડશે આપણે. બોલ બે વીઘા તો વીઘો ઈવાના ને વીઘા તો ઘઉં આવ્યું તો આપણે બે ખાવા થઈ મજૂરી શું કરજો?
એ વાત સાચી. હા એ વાત સાચી.
હા
એટલે હું તો કીધું બીજો ને કીધું કે કોકના વાદે સરવું નહીં.
હા, તને તો બહુ કરશે તારા મેં કયો હેલો પણ ટેકો બેકો કરતા હોય તો છૂટું કરી નાખાય.
અમે તો ટેકો શીથી કરીએ અમે તારે એ હું ટેકો કરતો પાછું મને લેવા પડે ના મેલો કે
અમે રહ્યા ટેકો કરે તો આપણે ખાડો નહીં પડે.
એ વાત
શ્યામ તારે હું જ્યુસ એ જ્યુસ હવે બોલ્યા કરો ઊંધું કરી મજૂરી કરે ને એ છૂટું કામ કરો અને કોકના વાદે સરતા નહીં. આટલું મારે તો કેવું થાય છે, બીજું કોઈ કેવું થતું નહીં.
નટુભાઈ એમના વેસી માર્યા તરી
હા હેલો તા.
વેચાતું હોય એ તો મારા કામ તો વેચમાં છે તો હું ભાગ્યો તમે
પૈસા તને જોઈએ યાર જીવન.
પૈસો તો કાં રૂપિયો વપરાઈ જવાનો છે.
હા
તાને
હા હેલો તા કાકા, હું હારે હિસાબ મેં ક્યાં ઘરમાં.
ના તું છે ને આમ રમતુભાઈ બોલાય જા.
હા
રમતુભાઈ બોલાય, રમતુભાઈ ગુલાબભાઈ બેહોન બોલાતા હોય જા.
હા, હું બોલાવતા હેલો.
અમે રોયે દાડા ના વર પછી ગયો. અમે જે હતું પેલા વિચાર કરીએ કે
ગમે તે યાર આ કેવું થયું, માં ગીરવા મેલીને છોકરાને વિવો કરે એવું થાય યાર અત્યારે.
એ તો થયું કે થવું છે અમે તાને અમે રોવા ટેપો પાડવા બેઠા છે તો પેલા
કાકા લાવ્યો ગુલાબપાન.
હા, આવો.
હોવા અમે આવો
રમતુભા આવું છે.
હા,
આવો ગુલાબભાઈ.
હા, રમતુભા આવું છે, હું આવું
કેમ ચાલો?
ઈ આમ જો કે અમે હિસાબ કર્યો જેમ નો
લાઈન પાસે. હા
એવું છે?
આ હિસાબ કર્યો તો અમે ટેપો પાડવા માંડ્યા છે.
ચાર પાંચ પાંચ રૂપિયા
તાને કોઈ મરતા નહીં છે, જીરો દાયા છે બે ઘઉં વાઢવાના પૈસા નહીં મળ્યા.
એવું છે?
અમે
વેતરાઈ વાળા છેતરાઈ વાળા છેતરી નાખ્યા છે ગુલાબભાઈ આમાં.
એવું છે?
ઓહો
અમુક કરશો તો આમ હા અમુક પેલી મેલી છે અડવાનું એનો અમુક કરશે રાય
હમ તો હા, છે ગમે દેખાશો તો વાળો પડશે કે.
એ છૂટું છે ને કરાવી હું તો મને તો લાગતું જ નહીં છે કે આરામ અત્યારે ઓને મરતર નહીં રહી તો હું છૂટું કહું આમાંથી હું કમાઈ જોઈએ આમાંથી હું કમાઈ પાંચસો રૂપિયા ઘઉં વાઢવા નહીં મળ્યા તારે હું તારે
તો હા, એવું છે?
ગુલાબભાઈ અમે શું કરવાના, ખરેખર દવા પીવાના વાળા આયા છું.
આમ પેલા છોકરા પીધમ તમારો વારો આવશે એમ કે પાછો
હા,
ના ના એટલે તો માર તો હું તો સમજણ એટલે મારા છોકરાનું વિચારવું પડે હાલ એટલે યાર,
તે છોકરાએ તમારું વિચાર્યું નતું પહેલથી જ.
એટલે છોકરાને થોડી સમજણ ઓછી પડે અત્યારે.
સમજણ નથી પેલા વિચાર કરવો પડે કા સમજણ ના પડે તે અમારા ટેપો પાડવા માંડ્યા છે.
ના ના બધા વેતરે ડોહાના જ કોમ છે, આ વેતરે વાળાના જ.
હવે વેતરા તો વેતરી નાખ્યા.
શાક કરી નાખ્યા.
આમ આપણા ગુલાબભાઈ છેતરાઈ છેતરાઈને ગમે તે આપણું નથી જવા દીધી ને, એમ યુવાને કરવું પડે, કોમ તો કરવું પડે કામ.
અમે શું કરશે કયો તમે કેમ કરશો? અમે તો
ના ના એ રમતું ને પોપટ ને પોપટ ને રમતું ને રમતું ને બધું કરાવડાવી છે.
જો શ્યામગુલા તો જમીન લઈને બેસી ગયા.
મને કીધું તું છોકરાએ કર કિશુને ડાયલોગ કોના જયા ના લ્યો ગલુઆભાઈ સમજજો.
હા.
કિશુને ડાયલોગ જયલા ના લ્યો કે આપણે તો આવું કરવા થહે.
હમ.
કિશુને રમતુભાઈ કીધું, રમતુભાઈને છે ને મેઘલાની વન ચરાયા ત્રણ જણ હોય અને જેલો તો વચ્ચે નતો એમ તો થોડો થોડો એટલે હોય ચરાય ને એમાં એ કે દવા પીએ આવું કરે ને એટલે તાર કાકો મોની જાય તો એમાં કરવું પડ્યું આ.
હમ. તો રાય. એ મોટા. હમ.
કરવું તો પડી હાજવા, પણ એને તે ગજાને ખબર પડવી ના જોઈએ થોડી સમજણ કે મારા હું કરશી મારા બાપુ.
ઓહો અલ્યા નટુભાઈ એ વેતરાઈ ડોહાને કદી ખબર કશું ખબર નહીં પડતી અને આ ક્ષેત્રે ડોહાર વાળા છેતરી ગયા બોલા.
તે ક્ષેત્રે જા કે એવો લઈને બેસી ગયા પેલી વીઘો ખબર પડી
હા એ તો કહું તને ના ક્ષેત્રે ક્ષેત્રે વાળા છેતરી જાય રહ્યા.
તો છેતરી ગયા કે તારી તમને ગમે તે હતા પણ એની બુદ્ધિ દોરે તમે છેતરી ગયા ખબર પડી.
આજે હું મારા ક્ષેત્રા ડોહાની આબરૂ કાઢી ખરેખર.
એટલે જિંદગીમાં મિત્રોને હું બીજોને કહીશું કે કોકડા વાદે ના સરતા, આપણે જેટલી પોઝિશન છે ને એટલું હેડ ગયો, વગર ફગર ના મળી જશો.
સાચી વાત. હોવા.
આજે ખોટી વાત
સાચી વાત હો.
આ વગર ફોકટના દવા પીવાના વારા આયા મારે.
તો છેલ્લે દવા પીવાની વાર આવ્યું
હા. આવું ના કરવા તો થોત.
પણ ગુલાબભાઈ અમે દન મોનતા હતા એરા એ માનતો તો એ છોકરો આમ શું કરવાનું
હોવા.
બોજા નટુભાઈ કેમ બોલા મોકલ મેં ઘણા?
હા.
મેઘલા બોલા મોકલા કર્યું
હા ગુલાબભાઈ,
હા.
કોઈ અમે ખબર પડી બધી.
કાકા
નહીં આપું યાર જાને યાર તો તારે
તારું કા બોલા મોકલે તો ના બોલ તો
એટલે બેહો, હું બેહતો હોય બેહો
જાઓ.
રોમ રોમ કરવા તો કા બોલા મોકલવો પડે?
બેહો.
મારા વચ્ચે નહીં
હા
જાઓ, જાઓ, જાઓ.
તમે યાર મારા વચ્ચે નહીં ગુલાબભાઈ મારા ક્ષેત્ર ડોહાની યાર અહીંયા આબરૂ કાઢી
બેહવા તમે. એવું છે?
કાકા મુને પકડ લખાબા. તમે તમારા કાકા મુ પોકે,
તમારે તમે યાર મારે તે ક્ષેત્ર ડોહાઈ છેતરી ગયા એટલે તમારે કોક કહેવું પડે મને યાર.
તમારા કાકો કાયમથી ક્ષેત્રે જ જોઈ છે. જુઓ
એ તમે વેતરાઈ વાળા વેતરા ના હોત ને તો તમારા ક્ષેત્ર ડોહો ના છેતરાતા.
અમાર કાકો તો ચાર ગોમમાં વેચી નાખીને આવતા ખબર છે? અમાર કાકો તો આપણા ગોમમાં ક્ષેત્રે જ હતા. બહારની તો વાત ઠીક છે પણ
બટાકા ડુંગળીમાં છેતરી જતા વાળા કાકો.
ચાલે
માર કાકો છેતરાતો ના પણ હું છેતરાઈ ગયો છું આખાર.
પણ કાકાની વાત શું કરવાની, જે કરવાનો કે હવે શેમ બોલાવે ને પેલા મને
આ તમે આ ક્ષેત્ર વાળા છેતરી નાખે ને એટલે જ બોલાવવા પડે. શેરી અમાર જીરો જ આવ્યો છે આમાં.
એ તો હોમાં જે જેવા કર્યા ને એવો એવો વકરા મારે લખાબા.
માર કારદાન કટકો વેર્યો હું કટકો તને ખબર પડે
માર કિશન જેમ કર કેટલા રૂપિયા હતા? બા વન હજાર પચાસ હતા.
એટલે બાવન હજાર તાવા પચાસ હતા માર તો એકવીસો રૂપિયા સલ્લો છે.
એ તો તમે કેટલા તમારો કેટલો સોલો તો ખબર છે?
એ તો હું બધા સલાહ કરતો એટલે બધા પાંચસો પાંચસો રૂપિયા માર સલ્લો હતો.
તમારા બે રૂપિયા જ લખેલું બતાવો.
એ તો ના હોય એ તો મારા કાકાએ કરે મને ખબર પડી.
એટલે કાકા કરે પણ ગમે તે તમારા જેટલે કાકા જેટલે વાળા કરે કે વેતરાવાળા વેતરાવાળા એમને
એ તો એ તો આ ક્ષેત્ર વાળા જ વેતરવાના છે, તે જોજો તાને એકદાર.
તમારો કોમન જે અમે વેતરાવાળા વેતરાવાળા બંધ કરો, નવું લાવો.
આમ તમે આ હિસાબ બતાવજો, હિસાબ બતાવજો જો નટુભાઈ.
ઈચ્છા તો પાંચ હજાર રૂપિયા મળે છે, વાંધીમાં પાંચ હજાર રૂપિયાનો તો ખર્ચ હોય.
પણ નટુભાઈ એટલું તો તમે સમજો કે આપણે હમા જેવું કર્યું ને રાત ગયું એવું આવે.
અમે તો કે અમે કરેલું છે ને આવું કર્યું છે, એટલે પછી અમારે તો સીધી મોનું પડે.
તમે બે રૂપિયા હતા, બે રૂપિયા મારે કીધું જેમ કરે ને બે રૂપિયા હતા
હા જેમ કરે પણ અત્યારે થોડું થાળી પ્રમાણ મારે મારે
તોય હું અગિયાર રૂપિયા લખાયેલા.
અને ખરેખર હોવાય તો ચાર તો મોહનથાળ દાબે હતા ને.
હું હું વાત તમને કહું, અત્યારે તો તમે કહો કે થાળી પ્રમાણે કરવું પડે છે.
જો
હું હગા હું તમને વાત કહું,
કાકા નહીં ભાઈ છીએ યાર,
હું તમને એક વાત કહું કે થાળી પ્રમાણે કરવું પડે. કે આપણે હોટલમાં ખાવા જાઓ ને તો એકસો વીસ રૂપિયા ત્રીસ રૂપિયા લે છે ને લેતો,
ભાઈ નહીં છોકરો પણ તો હરખતી હજાર રૂપિયા કરે.
પણ જેમમાં કરવો પડે યાર.
ભાઈ તો જેમ તો જેવા આયા હું કરાય યાર, જેમ બોલો તમે તેમ
ના કરા તો અત્યારે એનો ખર્ચા પ્રમાણે તો કરવું જ પડે.
અમે હું કેટલા સો સો રૂપિયા કરે, બસો રૂપિયા જ્યાં છે મારા.
એટલે કરવું પડે, જેવા આપણે તે કરવું પડે. અમુક બધું આ પહેલાનું પહેલાનું બધું ભૂલી જવું પડે અમુક, કેમ કે એના બાબતનો ખર્ચો પૂરો ના થાય એટલે કીધું.
ભાઈ તો પેલા બાપો બાપો હોય ને એવા ગૌ હોય એમ નહીં. અમારે એ વખત સો રૂપિયા અત્યારે વધારાના છે અમારા તારે ટાઈમ પછી
વધારે તો કોઈને નહીં, પણ થોડું વ્યાજથી કરવું પડે, બીજું તો કોઈ નહીં.
એ ભાઈ યાર ગરમી નહીં કરવાના અમાર ભાઈ આમ હો.
જો લખાબા ગરમી નહીં કરતો, હું વ્યવહારનું કહું છું તો તમે કહું
આપણે ઠંડે ઠંડે રહી. હું એ કોઈ વ્યવહાર રીતે કહું બાહુ,
હારે
તમારા ને અમારા વ્યવહાર કોઈ રાખો નહીં. તમારે જે કરવું એ કરો, તમારે જે ભાઈ એમ જે કરવું એ કરો.
આપણે રાખવો નહીં એવો
હારું
આ તમે કહી દીધું
વ્યવહાર.
બોલે કે બેસજો ભાઈ, અમે એ બધું
હો થયો, હો થયો.
ચાલ.
રવા દો અને ઓને થોડી શીખ આલો, બીજું કોઈને મેલ મેલ બધું એ.
લ્યો. આ પૈસા બધું મળે છે, હિસાબ કરી દે.
આ જોજો, આ મોય હું હિસાબ તમે જોજો ખાલી માં હું છે.
હા,
આ જોજો, આ પેન જોજો.
અને નહીં આ અમારા શંભુલાનો નહીં અગિયારસો રૂપિયા સોલ્લો નહીં. હા શંભુલાનો તો અગિયારસો રૂપિયા સોલ્લો છે.
અગિયાર રૂપિયા કરીશું, અગિયારસો.
એ તો શંભુલાલ ના હું
તમારો તો નહીં કે
તાન એ બધા વાળો મારો ભાઈ
અગિયારસો ને
એટલે એવા શા માટે કરી મને બધી ખબર છે.
નહીં.
એ તો જમીન લીધી એટલું કર્યો છે, સારું કરવા માટે.
એટલે કરી તમને સારું દેખાવા માટે
વાત સાચી છે, સારું લગાડો.
એટલે અગિયારસો રૂપિયા કર્યા છે. એટલે હું તો બોલાવ કોઈને ઓર થોડું શીખાડી જો, બીજું કોઈ કરવું નહીં, તો કોકના વાદે ચડવું નહીં.
એ ભાઈ જો તમારી મેટલ રહી તમારે પતાવવાની હોય, તમારા ભાઈનો છોકરો છે જો તમે કહો
મેં તો હાચી વાત, મારા છોકરાને બે કોણ છોકરાને તો થોડું કેવું પડે, બીજું કોઈ કહેતો નહીં.
તાણ હું જાઉં, મારા કામ છે પોણી વાળે મારે.
એટલે ચોકન ગયો
તાર મારું ભાઈ શું કામ છે?
અરે હું કોણ સાહેબ મેલકી છે મકર છે ફરી રહ્યા ને ઉનમ કર્યામો નોમ કર્યામો.
તાણ
કાકા, હું થેલી મેલીને આવું છું, ભગવાન બોલાવતા આવું છું.
તું લે સમજણ દવામાં બાટલી લઈ પીન મરી જાય ખરેખર, નકર ભાઈ મારે મરી જવું પડે આમ ગુલાબભાઈ હો.
તમારો કઈ બનાવો હતા ખાપા
તમે યાર ભાઈ બાર્યા વગર હો, હજી કહું ઓવા અમે એવું થઈ રહ્યા એમ.
તો
નટુભાઈ કોણ આવ્યું મહેમાન? કોણ આવ્યું તું?
આ આ કોઈ શાક કરવા આ તો હું કરી નાખ્યો.
એ પોણી વાળી હાલ જ આવ્યું છે આ પગનું પગ.
હા તો હારો હતો નહીં.
આવો.
પૈસા લેવા આવ્યા છે?
અમે ખા પૈસા લેવા નહીં આયા, હિસાબ કરવા આયા હતા જેમનો.
જેમનો.
ઓહો, અરે રીવ શૂન્ય શૂન્ય.
અલા ખાબા,
આ તો કેવું થયું ખબર હે?
અને અમુક
મારી વાત તો બોલો ખાબા.
હાથમાં ઈટારો ને હિસાબમાં ગોટારો.
વાત તો ભાઈ, એ હિસાબ થયો હોય ને તો આલજો કે જે આવ્યો હેડો.
કશું નહીં આવ્યું.
એમ
એ મને બધું પૂછો, કશું નહીં આવ્યું. પાંચસો રૂપિયા ઘઉં વાઢવા માટે નહીં આયા.
હા
ચોલો આવ્યો જ નહીં.
તેલ લાંબા પૈસા નહીં રહ્યા આમ.
હા, જ નહીં.
ખરેખર તેલ લાંબા પૈસા નહીં રહ્યા.
એ કશું વાંધો નહીં, પાંચ વર્ષ એ આલજો.
એ તમારે તો પછાડી બોલી છે, તમારે તો શીખલી નહીં.
વાત કરો છો તે.
અલ્યા મારા નહીં આવવાના, એવા પાછી મારા લેવાના છે.
એટલે આપણે છે એટલે એના ખબર હા થોડું
તે સ્વામી તો તારી સ્વચ્છ કહો ભાઈ.
અમે છે
લખવાનું તો તમારું એ સમ હોય, તમારી સાહેબ તો
તમારું ના પોતા વાત નહીં કરતા.
અમે તો નહીં.
અને ગુલાબભાઈ જે લેવા હતા કે જે બીજા આપણે હાલ દઈશું એવું નહીં.
કશો તો નહીં તો હું આપણે તમારે
એ તો અમે એક થાય છે, આખું વેસાઈ જાય વીઘો તમે જોવો.
ત્યાં પછી કિંમત થાય હાલ દઈશું એવું હોય તો.
હા, તો રાગ રાગ કરશું બધું.
માપાજી ને જજો ને ખાપા એટલા જો એટલે
અમુક પેલા નહીં આવ્યા ને અમુક આવા બેઠા હતા, અમુક કમ ના પેલા તમે નતું કીધું.
હા, તે વાતો કરો, મારે ખાવું છે યાર.
જાણો હું એ તો ખાવા
હા, ખાઈ લો. હા ને
ગુલાબભાઈ બેહો કે યાર, આમ તો
અને મોડું થાય છે મારા હજી પાંચસો પૈસા માપાજી નહીં જજો જેટલા જો એટલા પૈસા.
તમારું હા હાલ ખાલી મેઠું લાવવા દસ રૂપિયા હાલતા તો
હા, તો ચાલુ
એ હાલ હાલતા કોઈ મેઠું લાવવા નહીં.
દાદા છોકરાને આપું છું મેં ગાને.
હાલ હાલતા તો કે હાલ
હા તો કશું નહીં, ક્યાં મેકીને આવ્યું બધા.
બાકી બાકી નહીં થતું તો
બાકી સારું છે.
એને લેવડાવો મેઠું.
આપણ લેવડાવો હેડો.
ના હોય તો હાલી જજો ને જાય કીએ.
એ હા, તો મોકલાવું છું.
હા
તો
હવે ના હોય તો વાટકી મેં બેઠું મોકલાઈ જાય. હાલ કશું નહીં વધ્યો.
એવું છે.
ઓહો,
હા, હેડો, હું જાઉં તાને.
પેલો એમ ઠેલી ઘેર લઈને જશે, ઘેર મારે એકલા જવું પડે.